Mumbai Gujarati sangathan તરફથી આ એક 1500 રૂપિયાનું રોકડ ઇનામ છે. તરફથી આ ભજનોત્સવની સ્પર્ધા કરી હતી. એકચ્યુઅલમાં ભજનોત્સવ, ભજનનો ઉત્સવ એમ કરીને આપણે આ કર્યું હતું. એની પાછળનું એક કારણ છે. સંગઠન છેલ્લા 15 વર્ષથી માતૃભાષામાં ભણતર માટે કાર્યરત છે અને મહારાષ્ટ્રમાં 70 જેટલી શાળાઓ આજે પણ જે જીવતી છે ગુજરાતી માધ્યમની, એ જીવતી રહે અને આગળ વધે એના માટે કાર્ય કરે છે. હવે સમાજ સુધી પહોંચાડવાનું છે કે માતૃભાષાનું મહત્વ શું છે. અમારા I think અહીંયા જે રહે છે એમના જ બે ટાબરે ગુજરાતીમાં ભણે છે, બાકી કોઈના ટાબરે ગુજરાતીમાં ભણે છે? નથી ભણતા. હવે તમારા ટાબરિયાઓ શું ખોઈ રહ્યા છે? ઈ જાગને જાદવા નામનું પ્રભાતિયું ખોઈ રહ્યા છે. રે પંખીડા સુખથી ચણજો, ઈ કલાપીની જીવ દયાના સંસ્કારો આવે એ કલાપીની કવિતા ખોઈ રહ્યા છે. ઈ 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, સુરવીરતા આવે એવા ઝવેરચંદ મેઘાણીની કવિતાઓ ખોઈ રહ્યા છે. એવી જ રીતે કાકા કાલેલકરમાં હિમાલયનો પ્રવાસ કે જેમાં કુદરતમાં પણ તાદાત્મ્ય સાધી શકાય એવી કુદરતી વાર્તાઓ ખોઈ રહ્યા છે. અખાના છપ્પા એ પણ ખોઈ રહ્યા છે. દયારામની ગરબી. હવે આપણે જમાનામાં કેવું હતું ને કે મોટાઓને માન આપવું પડે, આપણે સામે ન બોલાય, પણ આપણે કેવું હોય આપણા લોકગીતો દ્વારા અને ગરબા દ્વારા આપણે ઘણું બધું કહી શકતા હતા. એટલે વહુને મેળામાં જવું છે પણ સાસુ સસરાને કહી ન શકતી તો ગરબા દ્વારા કહે છે, રેડિયાનો રેડો રણછોડરાયનો મેળો, મારે જાઉં મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને મંદિરે ચાલ્યા જાઓ ને મારે જાઉં મેળે. છેલ્લે પરણ્યો કહે લાડી નથી જાઉં મેળે. પરણ્યાને શું કહેશે? છાના માના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને જરૂર જાઉં મેં. તો આ સંસ્કારો છે, આ સંસ્કૃતિ છે કે આપણી માતૃભાષામાં બાળક જેમ જેમ મોટું થતું જાય એમ એમ એને જે સંસ્કાર વણાવવા જોઈએ જીવનમાં એ સંસ્કાર વણાતા જાય. આ બધી જ આખી મારી ટીમ છે, આ બધી ગુજરાતી મીડિયમમાં ભણેલી છે. હું પોતે ગુજરાતી મીડિયમમાં ભણીને ડબલ ડિગ્રી એન્જિનિયર છું, મેકેનિકલ એન્જિનિયર છું. હું એસવીપીનો ગોલ્ડ મેડાલિસ્ટ છું, ભગુભાઈનો ટોપર છું, બોમ્બે યુનિવર્સિટીનો ટોપર છું. આ એનએમ કોલેજમાં એસવીપીનો ટોપર છે, એનએમ કોલેજમાંથી બીકોમ કર્યું છે, અત્યારના આઈએએસ કરે છે, એમબીએ કરે છે, એમએ કરે છે અને સાથે નોકરી પણ કરે છે. આ ઝંખના છે, જેબી કોતની ટોપર છે. ઓલી નિધિ, નિધિ આમ આવ. નિધિ નવજીવનની બોર્ડની ટોપર, 12thમાં નીટમાં 99% સાથે અત્યારના ડોક્ટરનું ભણી રહી છે. વિચાર કરો, ગુજરાતી માધ્યમમાં ભણીને પણ જો આ લેવલ પર આપણે જઈ શકતા હોઈએ તો આજે પણ 75 વર્ષની આઝાદી પછી માનસિક ગુલામી કેમ?
તમારા બાળકને તમે બાળક નથી સમજતા, તમારું તો ચાલવાનું નથી, તમારા ઘરમાં આવનારી વહુનું જ ચાલવાનું છે. પણ આ તમારે સમજાવવા જેવું છે કે અત્યારના આપણે ગમે ત્યાં બહારગામ જઈએ તો પણ રોટલી, શાક અને ગુજરાતી થાળી શોધીએ છે. હા, પણ ભાષા કેમ બીજાની વાપરવી છે આપણે? ભાષા કેમ આપણી નથી વાપરવી ને આપણને આપણી ભાષા પર ગર્વ કેમ નથી? શા માટે આપણે પરદેશી ભાષા પર એટલું બધું? અંગ્રેજી આવડવી જોઈએ, એની ના જ નથી, પણ બધું જ કેમ અંગ્રેજીમાં? જો સાચે તમે તમારા બાળકને પ્રેમ કરતા હો તો બાળક હસતા રમતા માતૃભાષામાં શીખી શકે, કારણ કે એના ઘરના વાતાવરણ એને નાનપણથી હજારો શબ્દો સાંભળ્યા હોય, વ્યાકરણ એને આવડ્યું. આને એમ જ કે તું આવી હતી, તું આવ્યો તો ન કે, એને ગ્રામર શીખવાડવું ન પડે, એને સ્પેલિંગ શીખવાડવા ન પડે. તો બાળકને એનું બાળપણ જીવાડવું હોય તો માતૃભાષામાં જ ભણાવવા જોઈએ. અને બાળકમાં રહેલી સર્જન શક્તિ ક્યારે ખીલે? જ્યારે બાળકને એની રીતે પ્રશ્નો કરતા કરીએ. તો અમારું આ સંગઠન વર્ષોથી, આની પહેલા 3 મહિના પહેલા અમે બાળગીતની ઉત્સવ કર્યો હતો, એમાં જબરજસ્ત બાળગીતો આવ્યા હતા. આપણે જિંદગીમાં ન સાંભળ્યા એવા બાળગીતો આવ્યા હતા. અને હકીકતથી આ સંગઠનનું ધ્યેય કે અત્યારના તો હવે નવી જે NEP છે, નવી એજ્યુકેશન પોલિસી છે, એમાં તમે ડૉક્ટર ને એન્જિનિયર પણ ગુજરાતી ભાષામાં કરી શકો છો. અંગ્રેજી નહીં આવડતો હોય તો પણ ડૉક્ટર બનશો, એન્જિનિયર બનશો. એટલે જે અંગ્રેજીનો હાવ છે કે અંગ્રેજી આવશો તો જ સફળતા મળશે, એ હાવ હવે કાઢી નાખવાની જરૂર છે. અને તો મને તો ઘણીવાર ઘરમાં પણ બેબી જરા પી લેને બદલે બીબી આ ડ્રિંક કરી લેને, બીબી આ જરા કટ કરી લેને, પણ શું છે ભાઈ, ઘરમાં તો ગુજરાતી બોલો. અને આ તમારું કામ છે. આપણી સનાતન, જો આ ભજન શું છે, આપણી સનાતન સંસ્કૃતિ છે ને આ સંસ્કૃતિને તમે તમારી નવી પેઢી સુધી લઈ જવાની છે. અત્યારે તમે મંદિરમાં જોજો, ભજન મંડળમાં બધા જ ઓલ્ડ એજના હશે, યુવાનો કેમ નથી? અમારી આપણે જે ભજન કરી એમાં અમારા છોકરાઓએ 15 ભજન મૂક્યા છે. તો મારી આખી ટીમને અને 70 સ્કૂલોમાં જ્યાં જ્યાં અમે જોડાયેલા છે બધાને અમે એ જ કહીએ છીએ કે આપણી નવી પેઢી જ્યારે માતૃભાષાથી અલગ થાય તો પહેલાં તો વાણી જાય, બોલવાનું જાય, ગુજરાતી બોલતા જ ના આવડે, વર્તન જાય, તમે કોઈ યારે માનથી વાત જ ન કરી શકો, કારણ કે તમને ખબર જ નથી, તમને સંબંધ જ જ્ઞાન જ નથી. વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય. એટલા રૂડ હોય છોકરાઓ, જિદ્દી હોય છોકરાઓ, કારણ કે મા બાપે પોતાના સપના પૂરા કરવા માટે છોકરાઓને બલીના બકરા બનાવ્યા હોય છે. હું સીએ નથી થયો પણ તારે સીએ થવાનું છે. પણ ગધેડા તું કેમ સીએ ન થયો? તું ડફોડો હતો એટલે સીએ ન થયો. તારી સાથે ભણેલા ડોક્ટર ને એન્જિનિયર ને સીએ થયા છે ને, તો તું સીએ ન થયો તો તારા બાપે સીએ ન થયો, પણ હવે મારો છોકરો તો સીએ થવો જ જોઈએ. આ માનસિકતા કે હું જે નથી કરી શક્યો એ મારા છોકરા પાસે કરાવું, એટલે ઓલા બિચારા છોકરાનો કચ્ચર ગાણ વાળે. આમાંના ઘણા બધાના તમારા પૌતરાઓ કે દીકરાના દીકરીઓ કે પણ સવારના 6 વાગ્યામાં ઓલી બસ આવીને એનું અપહરણ કરીને લઈ જાય, છોકરો રડતો રડતો જાય. માવરો એટલે પાછો ધરો નથી. રવિવારના દિવસે એક્સ્ટ્રા સ્કેટિંગના ક્લાસ, સ્કેચના ક્લાસ, ડાન્સના ક્લાસ. અરે પણ શું માંડ્યું છે?
અને તમે રવિવારે બહારથી હોટલનું મંગાવો, પણ છોકરાને બિચારાને રવિવારે ક્લાસ કરવાના. આ માનસિકતામાંથી બહાર લાવવા માટે જાગૃતિ લાવવી બહુ જરૂર છે. વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર અને સંસ્કૃતિ. આપણી આ સંસ્કૃતિ છે, આ સનાતન સંસ્કૃતિ છે. આપણને આપણા ધર્મ પર ગર્વ ન હોય, આપણને આપણી ભાષા પર ગર્વ ન હોય, આ ક્યાં જઈને અટકશે નવી પેઢી? અને આ સમજાવવા માટે આવી અમે સ્પર્ધાઓ કરીએ છીએ કે હવે તો બેક ટુ રૂટ્સ આવો, હવે તો આપણા ઓરિજિનલ સનાતન સંસ્કૃતિ તરફ, આપણા ઓરિજિનલ સંસ્કારો તરફ આવો, એને માન આપતા થઈએ આપણે, એના માટે કંઈક કાર્ય કરતા થઈએ. બીજાએ કર્યું એટલે મારે કરવાનું જરૂરી છે? ઘેટાઓ એકની પાછળ એક ઓલામાં કૂવામાં કૂદે, સિંહ તો પોતાનો રસ્તો કંડારે. અને હકીકતથી બીજાએ કર્યું એટલે આપણે ખોટું કરવાની બહુ જરૂરી નથી. હજી પણ કહું છું, આમાંના જેના પણ ઘરમાં બચ્ચાઓ નાના હોય, પાંચમા સાતમા ધોરણ સુધી ભણતા હોય, જો આ લોકો એમના બે બચ્ચાઓને ઇંગ્લિશ મીડિયમમાંથી ગુજરાતી મીડિયમમાં મારી હારે અહીંયા જ આ જ ઘરમાં બે વાર મિટિંગ કરેલી છે અને આજે એમના બચ્ચાઓની પોતાની યુટ્યુબ ચેનલ છે. છોકરાઓ બંને સ્કૂલમાં ટોપ કરે છે, દરેક કોમ્પિટિશનમાં પ્રાઇઝ લે છે. તો એ લોકોને વિચારવાનો ટાઈમ મળ્યો સ્પેલિંગની ગોખણપટ્ટીમાંથી, હોમવર્કમાંથી. અને સૌથી મોટી, ઇંગ્લિશ મીડિયમમાં કોન્વેન્ટ સ્કૂલમાં તમે પૈસા વધારે આપો અને ડિસિપ્લિનના નામને તમને મેન્ટલ ગુલામ બનાવે. યસ સર, યસ મેડમ. અરે પણ કેમ ગુલામી? આઝાદ થયા પછી 75 વર્ષ પછી પણ તમે પોતે સ્વીકારેલી ગુલામી કેમ લેવી છે? શા માટે સ્વતંત્ર રીતે તમારા બાળકને પોતાના વિચારો સાથે નથી મોટા કરવા? અને હકીકતથી ઘરમાં પણ અંગ્રેજીનું ચલણ શેના માટે? કમ્પેરિઝન કરવા માટે, દેખાદેખી માટે. અને આ ધરોહર, જો તમે આ ભજનથી ભક્તિને સાચવી રાખો છો તો નવી પેઢીને માતૃભાષા સાથે જોડવાનું કામ પણ તમારે જ કરવાનું છે. તમને બધાને આગ્રહ છે કે તમારા દીકરા દીકરીઓને કે જે પણ એમને સમજાવો કે બચ્ચાઓને માતૃભાષામાં ભણાવો. વેકેશનમાં એમને ન આવડતું હોય તો તમે ગુજરાતી શીખવાડો, તમે ગુજરાતીમાં વાત કરો, તમારું ઘરનું વાતાવરણ ગુજરાતીમાં હોવું જોઈએ. તમે એ લોકોને ગુજરાતી લખતા વાંચતા શીખવાડો. અરે જ્યારે લખતા વાંચતા શીખશે તો એને હકીકતી ગુજરાતી આપણી માતૃભાષામાં શું છે એ ખબર પડશે. હવે જાગને જાદવા ન ખબર હોય, શરમની વાત ન કહેવાય? આપણા બચ્ચાઓને જાગને જાદવા નથી ખબર. આપણને બહુ શરમ આવે કે જાગને જાદવા જેવું પ્રભાતિયું ન આવડતું હોય આપણા બચ્ચાને, તો શું કહેવાનું આપણે? ક્યાં જઈને અટકશું આપણે? અને જો આપણી તો પતી ગઈ, આપણી નવી પેઢી માટે કામ કરવાનું છે. આ યુવા ટીમ એટલા માટે છે કે એ લોકો પોતે પણ ઈચ્છે છે કે નવી પેઢી અમને જે સંસ્કારો મળ્યા છે, અમને જે અભ્યાસક્રમમાં માતૃભાષામાં સંસ્કારો વણાઈને મળ્યા છે, એ નવી પેઢીને પણ મળે. એટલા માટેની આ મુહિમ છે, આ જનજાગૃતિ અભિયાન છે ઇનડાયરેક્ટલી, કે આ ભજનોત્સવ દ્વારા પણ અમે લોકો સુધી પહોંચીએ અને કે ભજન સાચવીએ છીએ, ભગવાનને સાચવીએ છીએ, તો નાના બાળકમાંય ભગવાન છે ને, એને કેમ ન સાચવી શકીએ? એને કેમ એનું બાળપણ આપણે જીવવા ન દઈ શકીએ? આપણી અધૂરી રહેલી ઈચ્છાઓ કેમ એમની પાસે પૂરી કરાવીએ? એટલે મારી સૌને વિનંતી છે કે માતૃભાષા, અને પહેલી વાત તો એ કે આપણે માતૃભાષાની વાત કરીએ તો નાકના ટેરવા ચડી જાય.
હવે ભાઈ નાકના ટેરવા કેમ ચડે? હું તો મોટામાં મોટી કંપનીમાં પણ જાઉં કે મોટામાં મોટી કોલેજમાં પણ જાઉં ને પ્રિન્સિપલો સાથે હું ગુજરાતીમાં ને હિન્દીમાં જ વાત કરું. બીઆઈટી જેવી એન્જિનિયરિંગ કોલેજના 150 પ્રોફેસરોનું સેમિનાર મેં હિન્દીમાં લીધું છે. આપણને જ આપણી વસ્તુ માટે તમે તમારી માને માન નહીં આપો તો બીજા ક્યાંથી આપવાના? આપણે આપણી માતૃભાષાને માન નહીં આપીએ તો બીજા નથી જ આપવાના. તો પહેલા તો આપણે આપણી માતૃભાષામાં ગર્વ લેતા થઈએ અને પછી બીજા આપણી માતૃભાષાને ગર્વ કરે એવા આપણે બનાવવા છે. એટલે આ એક સંદેશ સાથે અમે અલગ અલગ સ્પર્ધાઓ કરીએ છીએ, એમાં એક હતું. અને હું તો હજી કહું છું કે અહીંયા તમારા એરિયામાં જેના પણ બચ્ચા નાના હોય એ લોકોને માતૃભાષાની એસવીપી કાંદિવલીની આ વર્ષે બેસ્ટ સ્કૂલનો એવોર્ડ અમે આપ્યો છે એમને. પ્રાઇમરી સ્કૂલમાં જાઓ, એમના બેના બચ્ચા છે, દરેક છોકરાઓ માટે ઇન્ડિવિજ્યુઅલ કોમ્પ્યુટર છે, જબરજસ્ત.
અમારે અહીંયા ગુજરાતીમાં
એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ તો ઇન્ટરનેશનલ સ્કૂલને ટક્કર મારે એવું છે. તો આપણી પાસે છે એવી સ્કૂલો કે જે ઇન્ટરનેશનલ સ્કૂલને ટક્કર મારે એવું. તો આપણે આપણી માતૃભાષામાં જ બાળકને ભણાવે ને અંગ્રેજી એઝ અ સબ્જેક્ટ શીખવાડો, બધું જ અંગ્રેજીમાં શીખવાડો. જો તમારે ઇતિહાસ જે શિવાજી આપણે આમ કે ને અભિનય સાથે શીખવાડી શકીએ, એને અંગ્રેજીમાં કેમ શીખવાડવું તમારે? હવે આપણને ઘડિયા કેટલા મોઢે રહી જતા, કારણ કે ઘડિયા લયમાં હતા, ઘડિયા આપણે ગાતા હતા. અંગ્રેજીમાં ઘડિયા ગવાય?
હિસાબ કરે તો આવડી જાય આપણને.
આમ આમ આંગળીના વેઢે આવડી જતું હતું.
તો આવડી જાય તરત આપણને.
આજના છોકરાઓને અંગ્રેજીમાં ક્યાંથી ઘડિયા આવડે?
હવે ના આવડે.
ને પછી આપણે એને શું કહીએ, તું ડોબો છે. ડોબો એ નથી, ડોબા આપણે છીએ, કારણ કે છોકરાને તમે લયમાં ભણવા નથી દીધા. તો આ સમજદારી તમારે પહેલા કેળવવાની જરૂર છે, કારણ કે ઘરના વડીલો તમે છો. અને ધીરે ધીરે જો આજકાલની વહુરું નથી માનવાની, મને ખબર જ છે, પણ ધીરે ધીરે તમારે પહેલા તો એમના માટે માતૃભાષા માટેનો પ્રેમ ડેવલપ કરવો પડશે ને પછી કહેવું પડશે કે ભાઈ સાચે તું તારા બાળકને પ્રેમ કરે છે તો એનું બાળપણ જીવવા દે, એને માતૃભાષામાં ભાર વગરનું ભણતર ભણવા દે. આ એક જ ધ્યેય છે. કોઈને પણ આ બાબત માટે કાંઈ પણ પ્રકારની હેલ્પ જોઈતી હોય, કોઈને પણ કાંઈ પણ મદદ જોઈતી હોય, ચંદ્રકાંતભાઈ પાસેથી મારો નંબર લઈ શકે છે. પણ હકીકતથી નવી પેઢીને આપણી સનાતન સંસ્કૃતિ, આપણા સંસ્કારોમાં ત્યારે જ લઈને આવશું જ્યારે એ માતૃભાષામાં ભણશે. અંગ્રેજી માધ્યમમાં ચારણ કન્યા નથી, અંગ્રેજી માધ્યમમાં અખો નથી, અંગ્રેજી માધ્યમમાં કલાપી નથી, અંગ્રેજી માધ્યમમાં જાગને જાગવા નથી. આ બધી જ જગ્યાએ તમને કદાચ ખબર નહીં હોય, યુટ્યુબ પર કે એના પર જોતા નહીં હોય, જે જે હશે ગ્રુપમાં ઓલમોસ્ટ રોજ કોઈ એક સ્કૂલમાં કાં તો એક ભજન મંડળમાં કે ક્યાંક જઈએ છે. 70 સ્કૂલો સાથે જોડાયેલા છે. આજે જેટલી પણ માતૃભાષાની શાળાઓ જીવંત છે એ દરેકે દરેક શાળાઓ ઉત્કૃષ્ટ બને, અંગ્રેજી માધ્યમની ઇન્ટરનેશનલ સ્કૂલને ટક્કર મારે એવી બને, એના માટેની અમારી મહેનત છે કે માતૃભાષામાં ભણનાર વિદ્યાર્થી પણ ક્યાંય કાચો ન રહી જાય, ક્યાંય પાછો ન રહી જાય. અને એના માટે ખડે પગે અમારી આ 40 જણાની ટીમ ઊભી છે. એ લોકોને ક્યાંય પણ અટકે તો અમે મદદ કરવા માટે તત્પર ઊભા છે. તો મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે સનાતન ધર્મ અને ભજન અને આ આપણી જે સંસ્કૃતિ છે એને ટકાવવા માટે નવી પેઢી, જો એકવાર તમે ધર્મ બદલીને વટલાયેલા આપણે કહીએ તો ધાર્મિક રીતે વટલાયેલા ફક્ત પૂજા પદ્ધતિ બદલાય, આમને બદલે કરવા વાળો આમ કરે, સમજો.
ધરમ બદલાય.
પણ જ્યારે ભાષાનો વટલાવ થાય ને, તમે કીધું ને, વાણી જાય, વર્તન જાય, સંસ્કાર જાય, સંસ્કૃતિ જાય, ભારતીયતા જાય, બધું જ જાય. અને એ માણસ ભારતને હેટ્રેટ કરતો થઈ જાય, ભારતને ગાળો દેતો થઈ જાય, આપણી સંસ્કૃતિને ગાળો. અને આજે તમે માહોલ જુઓ જ છો કે આપણી સંસ્કારને, સંસ્કૃતિને ગાળો દેતા માણસો ઉભા થઈ જાય, કારણ કે એ લોકોને ભારતીયતા સમજતા જ નથી પોતાની. તો આ બહુ જરૂરી છે કે આપણી ભારતીયતા ટકેલી છે કારણ કે આપણી ભાષા ટકેલી છે, કારણ કે ભાષાને કારણે સંસ્કારો ટકેલા છે અને સંસ્કારોને કારણે સંસ્કૃતિ ટકેલી છે.
નરેન્દ્રભાઈ મોદી.
તો એટલા માટે દરેકે દરેકે પહેલા તો આપણી માતૃભાષા પર ગર્વ કરવો જોઈએ અને ઘરમાં બધાને પણ આ સમજાવવું જોઈએ. એ એક જ ધ્યેય સાથે અમે છેલ્લા 15 વર્ષથી મહારાષ્ટ્ર આખામાં કામ કરી રહ્યા છે. અને હું ઈચ્છું કે તમે બધા પણ અહીંયાથી જશો તો ભજનની સાથે સાથે આ પોઝિટિવિટી, આ સકારાત્મકતા લઈને જશો. બીજું એક, હવે આ ભજન મંડળને એક ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે અમે દરેક ભજન મંડળને એક રોકડ રકમ આપીએ છીએ. અને અહીંયા સ્પેશિયલી બાકી ભજન મંડળને અમે જેટલા ભજન મંડળમાં હોય છે એ બધાને અમે મોમેન્ટો નથી આપતા, પણ અહીંયાનું મને આ ગેરોડો એટલું સરસ લાગ્યું છે. હું અલ્પાને આમ આમ કરી રાખું, અલ્પા પણ અલ્પા સામેથી આમ આમ કરતી જ નથી.
હવે આમ આમાંય કરજો.
એટલે.